જય દ્વારકાધીશ મિત્રો. તો ભાઈ અમારે ઓલા ભાઈ ફાફડીભાઈ ને iPhone લેવાનો છે. તો પેલા તો આપણે iPhone કેવો આવે, શું આવે, જો કે આપણે iPhone માં ઇન્ટરેસ્ટ નહીં બિલકુલ, બરોબર.
ફાફડેશભાઈ.
આપણે એ ભાઈને પૂછ્યું બરોબર iPhone વિશે શું કહે છે. એ અહીં બે, અહીં બે.
હા, બોલ.
iPhone ના ફાયદા શું?
iPhone ના ફાયદા નહીં લા. તમારે iPhone લેવાનો છે?
હા. હા, જરૂર અવશ્ય.
સરસ. તો iPhone વિશે થોડીક અમને iPhone ની માહિતી આપો.
iPhone ની એક દાણા હોય તે માહિતી છે નહીં.
તો તમારે iPhone શું લેવા લેવો?
તોય લેવો.
શું લેવા? હે હે સિક્કા પડે.
સિક્કા પડે. હા,
ઠેક, સિક્કા પાડવા હાટુ iPhone લેવો.
બસ.
એટલે સિક્કા કેવા સિક્કા પડે આમ iPhone થી?
સારા પડે.
કે કેટલાનો આવે iPhone? કયો લેવાનો છે?
આપણે 13 લેવાનો છે.
થોડુંક ફાસ્ટ બોલો.
13 લેવાનો છે.
13.
હા.
ઓકે. કેટલા કેમેરા વાળો આવે?
બે કેમેરા વાળા ક્રોસ હતા.
કેવા આવે?
ક્રોસ.
એક કેટલા કેમેરો કેટલા એમપી નો હોય છે
કાંઈ માહિતી છે તમને?
કાંઈ માં એક દાણામાં નથી, એમાં શું પૂછો હવે?
માહિતી એક દાણા હોય નહીં,
કેટલી બેટરી કેટલી આવે એમાં?
હે, એક દાણાવાની
એક દાણા હોય માહિતી. સરસ સરસ. તો તમને આ iPhone નો શોખ ક્યાંથી લાગ્યો ભાઈ?
કાંઈથી નહીં.
હે,
રીલ્સ જોઈ કે તો રીલ્સ જોઈ.
રીલ્સ જોઈને આ બધા આમ આમ ફોટા પડીને મેં કે એમાં રીલ્સ જોઈને મને શોખ જાગ્યો.
અત્યારે હાલ તમારી પાસે કયો મોબાઈલ છે?
આ રિયલમી નો ઈ નો નથી બતાવવા જેવો.
બતાવો જરા અમારે પબ્લિકને.
બતાવો બતાવો.
બતાવો બતાવો અમારે.
બતાવો બતાવો.
જો જો, આ છે 9500 વાળો.
હા હા.
જાજો ચાલી ગયો. હવે મોકલી દઈશું.
હા, આ મોબાઈલ પછી કોને આપવાનો?
આ ફાધર ને.
ફાધર એટલે હું?
પાપા.
હા ઠેક, બાપાને આપવાનો છે. ઠેક. આમ થોડુંક તમે એટલા ઇંગ્લિશ મીડિયમમાં ભણ્યા લાગો.
હું પહેલેથી આફ્રિકા ભણતો, પણ હવે અહીંયા આવ્યો.
હા હા. ઠેક. આ એવું લે ભાઈ,
iPhone.
iPhone લેવા.
હપ્તે લેવાનો છે ને?
નહીં, કેશમાં.
તો કેશ? તમે એવું તો શું કામ કરો કેશમાં લેવાના?
કેશમાં લેવાનું કામ સારું થઈ રહ્યું છે.
મને લાગે છે આ વિડીયો જોઈને ઘણા લાઈક આવવાનો, સબસ્ક્રાઈબર વધવાના, કારણ કે વ્લોગ જવાનો છે આ તો.
સબસ્ક્રાઈબર તો બ્લોગ તો જશે, આ બ્લોગ જશે.
હા હા, જવાનો, રિયલમાં જવાનો.
આ રિયલમાં નહીં જવાનો. આપણે iPhone લેવા જઈએ ને ચારે ઓરિજિનલ ઉતારશું.
હા હા. ના, આ તો અત્યારે તો જવાનો છે. આ તો તમે આવી ગયા અથવા ચીપ ચીપ આવી.
નહીં, આ તો ડેમો હતો.
ના, ડેમો તો પબ્લિકને બતાવવાનો પડે કે ભાઈ આપણે હવે iPhone લેવા જવાનું છે.
ના ના, ડેમો હતો.
તો ભાઈ આ જ છે વ્યક્તિ આ.
iPhone લેવા જવાનું છે અમારે ભાઈ. કયો લેવાનો મને ભૂલાઈ ગયું.
13.
13 pro.
13 pro ની, ખાલી 13.
ખાલી 13. એ બા આપણને 13 બટીન ન આવડે, બરોબર?
હા
એટલે iPhone લેવાનો એ ફાઇનલ છે. iPhone ઓલો અડધો સફરજન ખાધેલો ઈ.
હા, જો અડધું ઓલું કાગડા ખાઈ ગયેલો હોય ને, ઈ લેવાનો છે.
હા, મને ખબર ન પડે એટલે કહું. જો કે મને ઇન્ટરેસ્ટ જ નહીં હોય શું.
તમને iPhone માં ઇન્ટરેસ્ટ છે જ નહીં ભરતભાઈ.
નહીં નહીં, આપણે ક્યારે લેવાનો છે? આપણે શું કીધું છું, ક્યારે લેવાનો iPhone?
તમે શું કીધું હતું? આ 1.5 લાખ થી કેટલા લાખ સુધીના કીધું છું તમે?
નહીં, iPhone જ્યારે લારીઓમાં વેચાવા,
હા, લારીઓમાં જ આ સપલા વેચે ને ગાયત્રીમાં 5 નંબરના ગેટે, એમ વેચે ને ત્યારે ભરતભાઈ લેવાનો છે.
હા, ત્યારે iPhone લેવાનો છે. ત્યાં સુધી iPhone આપણે લેવાનો છે.
નથી.
બસ, તો બીજું શું કહેશો?
બીજું શું કેવું?
કહી દો ને કાંઈક બે શબ્દ.
તો આ બ્લોગ કદાચ મેકે કે ન મેકે, લાઈક સબસ્ક્રાઇબ કરી નાખજો. ફેસબુકમાં જોતો હોય તો ફેસબુકના પેજને ફોલો કરી નાખજો.
વાહ વાહ, thank you, thank you.
Thank you.